જય માતાજી મિત્રો, આજે આપ સૌની સમક્ષ ઇતિહાસની વાત લઈને પ્રસ્તુત થયો છું. મિત્રો, ગયા વિડીયોમાં આપણે મહાભારતના અગિયારમા દિવસની વાત કરી હતી. આજે આપણે મહાભારતના બારમા દિવસની વાત કરીશું. મિત્રો, ગુરુ દ્રોણે યુધિષ્ઠિરને લડાઈ મેદાનમાં જ જીવતા પકડવાની પ્રતિજ્ઞા લીધી, કારણ કે રાત્રે યુદ્ધ છાવણીમાં દુર્યોધન અને ગુરુ દ્રોણ વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો. તેના કારણે દ્રોણે આ એલાન કરવું પડ્યું હતું. આના એક ભાગરૂપે અર્જુનને યુદ્ધથી દૂર રાખવા સૂર્યોદય થતાં ત્રિગર્તરાજે અર્જુનને વધ કરવાની ચેલેન્જ આપી હતી. બંને સેનાઓ અલગ અલગ મોરચે લડવા નીકળી ગયા હતા. આવા એલાનથી ત્રિગર્તરાજ અને અર્જુન નીકળી ગયા હતા. દ્રોણે ગરુડ વ્યૂહ ગોઠવ્યો હતો. પાંડવોએ મંડલાર્ધ વ્યૂહ ગોઠવ્યો હતો. શતાનિકનો વધ દ્રોણે કરી નાખ્યો હતો. સત્યજીત પાંડવો તરફથી બરાબર લડ્યો હતો. અર્જુને ભગદત્તનો વધ કરી નાખ્યો. તે ઉપરાંત સંબલપુત્રો શકુનીના બે ભાઈઓ વૃષક અને અચળને મારી નાખ્યા હતા. શકુનીને સમાચાર મળતા માયાવી રૂપ ધારણ કરીને અર્જુન સામે લડ્યો. અર્જુન રણમેદાન છોડાવી દીધું હતું. શત્રુંજય અને વિરાટને પણ મારી નાખ્યા હતા. આજે અર્જુને ઘણા બધાનો વધ કરી નાખ્યો હતો. કૌરવો યુધિષ્ઠિરને પકડી શક્યા નહીં. આથી કરીને બારમા દિવસની અહીંયા સમાપ્તિ થાય છે. જય માતાજી મિત્રો.